મહાસુદની જયા એકાદશીની વાર્તા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, હે આદિદેવ, હે જગતપતે, આપ મહાસુદ એકાદશીનું શું નામ છે, તેનો કેવો પ્રકાર છે, તેમાં કયા દેવનું પૂજન કરવું તે કૃપા કરીને કહો. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, હવે આપ તેનું મહાત્મય ધ્યાનપૂર્વક સાંભળો. આ એકાદશીનું નામ જયા છે, પવિત્ર છે, સર્વ કામનાઓ પૂરનારી છે, મોક્ષ આપનારી છે અને પિશાચપણાને મટાડનારી છે. જયાનું વ્રત કરવાથી મનુષ્યને પ્રેતપણું આવતું નથી. આ જયા એકાદશીનો મહિમા પદ્મપુરાણમાં કહ્યો છે, તે આજે આપણે સાંભળવાની છે, તમે ધ્યાનથી સાંભળો. સ્વર્ગનો રાજા ઇન્દ્ર અમૃતપાનમાં તત્પર એવા દેવો અને અપ્સરાઓની સાથે સ્વર્ગમાં સુખેથી રહેતો હતો. એક વખત ઇન્દ્ર સભામાં અપ્સરાઓ નૃત્ય કરી રહી હતી. પુષ્પદંત, ચિત્રસેન અને તેના પુત્રો ગાયન કરતા હતા. ચિત્રસેનને પુષ્પવાન નામનો પુત્ર હતો અને તેને માલ્યવાન નામે પુત્ર હતો. આ માલ્યવાનને ગંધર્વીએ કટાક્ષથી વશ કરી લીધો હતો, તેમજ માલ્યવાને પણ ગંધર્વીને વશ કરી હતી. તેઓ બંને ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે નૃત્ય કરતા હતા, પણ નૃત્યમાં ધ્યાન આપવાને બદલે પરસ્પર નેત્ર પલ્લવી વડે એકબીજાને આકર્ષિત કરવા વધુ ધ્યાન આપવા લાગ્યા. આથી ઇન્દ્રે કોપાયમાન થઈ શ્રાપ આપ્યો, હે દુષ્ટો, તમે બંને પાપી છો, મૂઢ છો, મારી આજ્ઞાનો ભંગ કર્યો છે, તેથી મનુષ્યલોકમાં પિશાચ યોનિમાં સ્ત્રી પુરુષ થઈ કર્મફળ ભોગવો. આવા ઇન્દ્રના શ્રાપથી હિમાલય પર્વત ઉપર પિશાચ યોનિમાં અવતર્યા અને દુઃખ પામવા લાગ્યા. તેઓના દેહમાં સતત દાહ થયા કરતો હતો, તેથી નિંદ્રા પણ આવતી ન હતી અને પર્વતની ગુફામાં ફરતા હતા. એક વખત ટાઢથી પીડાતા પિશાચે પોતાની સ્ત્રી પિશાચણીને કહ્યું, અરે, આપણે કયું પાપ કર્યું હશે જેથી પિશાચનો દેહ મળ્યો? આ દેહમાં તો નરક જેવું દુઃખ છે. એટલામાં કોઈ પુણ્ય માઘ સુદ એકાદશીનો દિવસ આવ્યો. તે દિવસે તેઓએ કોઈ જીવની હિંસા કરી નહીં, ફળ ખાધા નહીં, પાણી પીધું નહીં અને પીપળાના વૃક્ષ સમીપે પડ્યા રહ્યા. આવી રીતે સૂર્યાસ્ત થયો અને ઘોર રાત્રિ પડી. શરીરમાં સખત ઠંડીથી લાકડા જેવા થઈ ગયા, નિંદ્રા પણ આવી નહીં. આવી રીતે તેઓની રાત્રિ જાગરણમાં નીકળી ગઈ. આમ અનાયાસે એકાદશીનું વ્રત થયું અને બારસ આવી ત્યારે નારાયણના પ્રભાવથી તેઓનું પિશાચપણું ચાલ્યું ગયું અને પ્રથમના જેવું અલૌકિક રૂપ થયું. પછી પુષ્પવતીને માલ્યવાન બંને વિમાનમાં બેસી અપ્સરાઓની સાથે સ્વર્ગમાં ગયા.
ઇન્દ્ર પાસે જઈ પ્રણામ કર્યા. ઇન્દ્ર આશ્ચર્યથી બોલ્યા, કયા પુણ્યથી તમારું પિશાચપણું છૂટી ગયું તે વિગતવાર કહો. ત્યારે માલ્યવાને કહ્યું, હે ઇન્દ્રદેવ, નારાયણની કૃપાથી જયા એકાદશીના વ્રતથી પિશાચપણાથી અમે મુક્ત થયા છીએ. ત્યારે ઇન્દ્રએ કહ્યું, જે માણસ વિષ્ણુની ભક્તિમાં તત્પર હોય અને એકાદશીનું વ્રત કરે છે તે પૂજવા યોગ્ય અને વંદન કરવા યોગ્ય છે. માટે હે ગાંધર્વ, સ્વર્ગમાં પુષ્પવતીની સાથે સુખેથી વિહાર કરો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે યુધિષ્ઠિર, એટલા માટે બ્રહ્મ હત્યાને હરનાર જયા એકાદશીનું વ્રત કરવું. જે માણસ આ એકાદશી કરે છે તેને સર્વદાન, યજ્ઞ, તીર્થમાં સ્નાન કરવાનું ફળ મળે છે અને કરોડો કલ્પ સુધી ધામને વિશે આનંદ પામે છે. હે રાજન, આ કથાનો પાઠ કરવાથી અને શ્રવણ કરવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે ભવિષ્ય પુરાણમાં માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય કહેલું છે. જય શ્રી કૃષ્ણ.